નમસ્કાર દર્શકો, ગામથી ગ્લોબલ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમારા ગામથી દુનિયા સુધીના સાચા, સચોટ અને સત્તાવાર સમાચાર જાણીએ તે પહેલા જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. પીએસઆઈ બનવા માંગતા ઉમેદવારો માટે આજના સૌથી મોટા સમાચાર. ગત 13 એપ્રિલ 2025એ લેવાયેલ બિન હથિયારી પીએસઆઈની લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરી દેવામાં આવ્યા છે. પોલીસ ભરતી બોર્ડે પેપર 1 અને પેપર 2માં હાજર રહેલા કુલ 49,269 ઉમેદવારોનું લિસ્ટ જાહેર કર્યું છે, જેમાં પાસ અને નાપાસ એમ તમામ ઉમેદવારોના માર્ક્સ મૂકવામાં આવ્યા છે. તમે તમારું રિઝલ્ટ જોવા માટે અત્યારે જ gprb.gujarat.gov.in વેબસાઇટની મુલાકાત લો. લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, વાત કરીએ એક સારા સમાચારની. હવે એસટી બસની મુસાફરીમાં ભૂખ્યા રહેવાની ચિંતા નથી. એસટી નિગમે મુસાફરો માટે ફૂડ ઓન બસ સેવાનો નવતર પ્રારંભ કર્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ હવે એક્સપ્રેસ બસમાં મુસાફરી કરતા પેસેન્જરને ચાલુ બસમાં જ ગરમાગરમ પેક્ડ ફૂડ મળી રહેશે. આ માટે તમારે નિગમની વેબસાઇટ OPRS પર ટિકિટ બુક કરતી વખતે જ ફૂડનો ઓર્ડર આપવાનો રહેશે. પાયલટ પ્રોજેક્ટ તરીકે હાલમાં આ સેવા અમદાવાદના પાલડી, સીટીએમ, રાણીપ, નહેરુનગર અને અડાલજ સહિતના મુખ્ય પિકઅપ પોઈન્ટ પરથી શરૂ કરવામાં આવી છે. મકાન ખરીદદારો માટે મોટા સમાચાર. ગુજરાત રેરાએ ફરિયાદ નિવારણ માટે નવી એસઓપી જાહેર કરી છે, જેથી હવે ન્યાય મળવો થશે વધુ ઝડપી. નવા નિયમ મુજબ હવે ઓનલાઈન ફરિયાદને જ પ્રાધાન્ય અપાશે અને કેસનું સ્ટેટસ સીધું તમે રેરા ડેશબોર્ડ પર જોઈ શકશો. તમારે ફરિયાદ વખતે જ તમામ પુરાવા અપલોડ કરવાના રહેશે. સરળતા માટે ફરિયાદોને બે ભાગમાં વહેંચી છે. પઝેશન કે રિફંડ માટે ફોર્મ એ અને માત્ર વળતર માટે ફોર્મ બી ભરવાનું રહેશે. અમદાવાદીઓ માટે સૌથી મોટા સમાચાર. સુભાષ બ્રિજને લઈને એએમસીએ આખરે ઐતિહાસિક નિર્ણય લઈ લીધો છે. હવે આ બ્રિજને તોડી પાડવાને બદલે તેને રિપેર અને પહોળો કરવામાં આવશે. નવા પ્લાન મુજબ હયાત બ્રિજને મજબૂત કરાશે અને તેની બંને બાજુ બબ્બે લેનના નવા બ્રિજ બનાવવામાં આવશે, એટલે કે કુલ 36 મીટર પહોળો રસ્તો બનશે, જેથી ટ્રાફિકની સમસ્યા કાયમી હલ થઈ જશે. આ પ્રોજેક્ટ પાછળ અંદાજે 250 કરોડનો ખર્ચ થશે. તંત્રએ માત્ર 9 મહિનામાં જ કામ પૂરું કરવાનો ટાર્ગેટ રાખ્યો છે, જેથી વાહન ચાલકોને વધુ સમય હાલાકી ભોગવવી ન પડે.